સો હેલો, નમસ્કાર મિત્રો, GT ASHOK YouTube ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો વિડીયો આપણે એવા મિત્રો માટે રહેવાનો છે જે લોકો પોતાના 2 BHK, 3 BHK માટે ફર્નિચર બનાવવા માંગે છે. અમદાવાદના પ્રાઇમ લોકેશન ઉપર આજે તમને લઈને આવી ગયા છીએ. અત્યારે આપણી જોડે છે ભરતભાઈ. કેમ છો શેઠ?
First class.
એકવાર આપણા વ્યુઅરને ઇન્ટ્રોડક્શન આપી દો, આજે શું બતાવીશું, કઈ જગ્યાએ છીએ આપ?
આપણે આજે તમારા વ્યુઅર્સને 2 BHK અને 3 BHKના પ્રોજેક્ટ બતાવશું, જે આપણું ભાડજમાં આવેલું છે, રિંગ રોડથી અડધો કિલોમીટરના અંતરે.
યસ, સાઇટનું નામ સ્ટેવિક છે.
સ્ટેવિક સાઇટનું નામ છે. સ્ટેવિક.
અહીંયા તમે જોઈ શકો છો સાઇટ. અહીંયા એમનું આપણે 2 BHKનું આખું કરેલું હોય ને?
2 BHKનું આખું બે બેડરૂમનું રેડી કરેલું ફર્નિચર છે.
યસ, તો ટોટલી તમને બતાવીશું, એસ્ટિમેટ એની પ્રાઇસ સુધી આપણે કહીશું અંદર.
પ્રાઇસ અને એસ્ટિમેટ પણ આપી દઈશું.
યસ, અને કઈ રીતનું કામ કરેલું છે, આમનું કામ કઈ રીતનું છે, એ બધું જ તમને જોવા મળવાનું છે. તો વિડીયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહેજો. ચલો ભરતભાઈ, જઈશું અમે. ઓકે, શરૂઆત કેટલાથી કરશું?
આપણે શરૂઆતમાં આપણો જે પેકેજ છે એનામાં શૂઝ રેક આવે છે અને ઘણું બધું છે, અમને બતાવશું, આવી જાઓ.
યસ, ઓકે
જેમ કે ટીવી યુનિટ છે.
ઓકે,
ટીવી યુનિટમાં કસ્ટમાઇઝ સાઇઝ થઈ ગયો હતો. આપણા પેકેજમાં જે આવવાનું છે એ સાઇઝ અલગ આવવાની છે.
યસ, અને અહીંયા ટોટલી કામ અત્યારે ચાલુ છે. પછી આપણે પેલું પીઓપીનું તમે કહેતા હતા એ?
હા, પીઓપી પણ આપણામાં આવી જ જાય છે.
Yes yes, colour and POP આ પેકેજમાં આવી જશે.
colour and POP બધું આપણે કરેલું છે.
અહીંયા જેમ કે આપણે આમાં શું શું કામ કરેલું એકવાર બતાવી શકો અહીંયા?
આના આપણે કલર આવી ગયો, પીઓપી આવી ગયું, પછી એસી પેલમેટ છે અને ટીવી યુનિટ છે.
યસ, એસી પેલમેટ.
સોફા હજુ મૂકવાના આપણે બાકી છે, 10% જેટલું કામ બાકી છે એટલા માટે થઈને
યસ, બરાબર, એ બી આપણા સો પેકેજમાં જ હશે.
એ પણ પેકેજમાં જ આવી જાય છે.
નેક્સ્ટ આપણો ભરતભાઈ શું જોઈશું?
નેક્સ્ટ તમને કિચન બતાવશું.
ઓકે,
કિચનમાં પણ આપણે ઘણું બધું કામ કરેલું છે, જેમ કે પ્લેટફોર્મ આખું કવર આવી જાય છે અંદર આપણા પેકેજમાં, જેનામાં એસએસના બાસ્કેટ આવશે, 5 બાસ્કેટ પ્લસ કે જે સ્પેસ રહેશે એનામાં દરવાજા કે પુલઆઉટ આપણે સેટ કરશું.
યસ યસ,
પછી આખું ક્રોકરી રહેવાનું છે આપણામાં, ક્રોકરી આવી જવાની છે.
હા,
જે એઝ પર કસ્ટમર રિક્વાયરમેન્ટ તો પ્રોફાઇલ શટર નાખવા હોય તો પણ થઈ જાય છે, રેગ્યુલર પ્લાયના બનાવો તો પણ બની જાય છે.
બરાબર, યસ,
અને એની ઉપર માળિયા રહેવાના છે.
ઓકે,
માળિયામાં પણ બધું પ્લાયવુડનું જ રહેવાનું છે. લેમિનેટ તો જે કસ્ટમર સિલેક્ટ કરશે આપણે અને જે ડિઝાઇન વાઇઝ સેટ થશે એ રીતનું નાખી દઈશું.
યસ
આપણે એક સ્ટોરરૂમ પણ, આ સ્ટોરરૂમનો દરવાજો પણ બનાવેલો છે. વચ્ચે જે એસએસની ગ્રીલ આપી દીધી છે, આખો દરવાજો બનાવેલો છે એનામાં.
યસ, ઓકે,
પછી પાર્ટીશન એક બતાવેલું છે. પાર્ટીશન આપણે એનામાં લાકડાની ફ્રેમ આપી દીધી છે, વચ્ચે ફ્લુટેડ ગ્લાસ આપી દીધો છે.
હા, યસ, કિચનનું આખું હોલથી જે અલગ થઈ જાય.
હા, જે ટ્રાન્સપરન્ટ, કારણ કે કેવું ક્યાંક ગેસ્ટ આવ્યું હોય અને લેડીઝને કામ કરવું હોય થોડું ટફ પડતું હોય છે, એના માટે પાર્ટીશન આપી દીધું છે.
યસ, તો કિચન ઓપન ના રહે, બરાબર.
અહીંયા dining table આવવાનું છે, રેડીમેડ જે મૂકવાના છે, જે આપણી ફેક્ટરીથી તમને આગળના વિડીયો બધા જોયેલા છે, live બધા પડેલા જ હોય છે.
Yes yes yes
એનામાંથી કસ્ટમાઇઝ કરીને એક બનાવીને પોલિશને સેટ કરીને
yes, dining ટેબલનું તમે કહી શકો આપણા ત્યાં કેટલાથી સ્ટાર્ટિંગ રેન્જ હોય તો આપણે આમાં વાત થઈ જાય.
આપણા ત્યાં 20,000થી ડાઇનિંગ સેટ થઈ જાય છે, એ પણ સાગમાં 4 ચેર સાથે માર્બલ ટોપવાળું.
યસ યસ યસ, બરાબર.
પછી અલગ અલગ જે એમને આપણે સોફામાં કલર આપશું એ જ ડાઇનિંગ ટેબલમાં કલર લેશું, માર્બલ જે રીતનું ઇન્ટિરિયર સેટ થાય એ પ્રમાણે. અને પોલિશ આપણે જે એમને ટીવી યુનિટમાં અને પાર્ટીશનમાં યુઝ કરેલી છે એ જ પોલિશ આપણે ડાઇનિંગમાં યુઝ કરશું.
યસ, મતલબ કલર કોમ્બિનેશન પ્રોપર તમને મળી જશે.
હા, બધું સેટ આપણે કરી આપવાના છે કે colour કોમ્બિનેશનને થીમને સેટ થઈ જાય.
Yes,
પછી તમને રૂમ બતાવશું.
okay ઓકે
એક આપણે માસ્ટર બેડરૂમ બનાવ્યો છે, એ આ છે.
okay, યસ.
એનામાં ક્વીન સાઇઝનો બેડ આપેલ છે 6x5નો.
ઓકે.
આનામાં હજુ હેડરેસ્ટમાં આપણે ગાદી આવશે, એ લગાવવાની બાકી છે.
યસ, બરાબર.
ડ્રેસિંગ ટેબલમાં મિરર બાકી છે.
ઓકે.
ઇનસાઇડ સ્ટોરેજ આપી દીધું છે.
હમ.
મિરર હજુ આપણે લગાવવાના છે, જે બે બે દિવસમાં રેડી થઈ જવાનું છે. નીચે બે બોક્સ જેવું આપેલું છે, કંઈ પણ વસ્તુ એક્સ્ટ્રા મૂકવી હોય તો મૂકી શકાય.
યસ.
આ લેમિનેટનું કેટલોગ છે. ડ્યુરિયન જ આપણે લેમિનેટ યુઝ કરીએ છીએ, બધામાં ડ્યુરિયન રહેવાનું છે.
યસ. ઓકે.
અને તમને આ કેટલોગમાં ઘણા બધા ઓપ્શન જે રીતના આપણે સિલેક્ટ કરાવતા હોઈએ છીએ, બધા ઓપ્શન મળી જાય એમ, જેમ કસ્ટમરને સિલેક્ટ લાગે ને અમારા સુપરવાઇઝર કે અમારા એક્સપર્ટ હોય પણ સજેસ્ટ કરતા હોય છે ડિઝાઇનો, કારણ કે ઘણા બધા પ્રોજેક્ટ્સ, મલ્ટી પ્રોજેક્ટ્સ કરેલા છે, તો આઈડિયા સુપરવાઇઝરને પણ કસ્ટમરને ઘણું બધું બતાવીએ, જેથી એમને પણ આઈડિયા આવે.
હમ. યસ. હા. Yes yes yes.
એની બાજુમાં જ સાઈડ બોક્સ કરેલું છે અને AC helmet કરેલું છે એમડીએફમાં, એની ઉપર આપણે પોલિશ મારી દીધી છે.
Okay. AC pelmet, yes. ઓકે.
જે બાથરૂમનો દૂર છે, અટેચ બાથરૂમ રહેવાનું છે.
ઓકે. Door બી બનાવ્યો.
એનામાં લેમિનેટ ચેન્જ કરીને આપણે જે લેમિનેટ રૂમ વાઇઝ લગાવેલી છે એ જ આનામાં લગાવી દીધી છે, જેથી મેચ થઈ જાય.
હા. ઓકે.
અને આને જે ચોકટું જે લગાવેલું આવે છે બિલ્ડર તરફથી એ જ રાખ્યું છે, બટ એને પોલિશને મેચ કરી દીધી, જેથી અલગ ના લાગે ને આખું રૂમનું ઇન્ટિરિયર ફર્સ્ટ ક્લાસ લાગે.
યસ. મેચ કરેલું છે, યસ. યસ, બરાબર.
વોર્ડરોબ આપી દીધું છે, જેનામાં બે કલર યુઝ કરેલા છે, બહુ મસ્ત લાગે છે.
હા. ઓકે. વાવ.
ઇનસાઇડ કસ્ટમાઇઝ થઈ જવાનું છે. Inside off white durian use કરી છે અને માળિયામાં પણ સેમ બહારનું જે લેમિનેટ છે એ જ યુઝ કરેલું છે.
ઓકે. બરાબર. યસ.
ડિઝાઇન ઘણી બધી કસ્ટમાઇઝ થઈ જવાની છે, જે કસ્ટમરને ગમે એ આપણે કરી આપવાના છે.
હમ.
આનામાં સ્ટોરેજ બેડ રહેવાનું છે ક્વીન સાઇઝ 5 by 6.5.
યસ, મતલબ યસ, Mattress બી આવી જશે ને આમાં?
મેટ્રસ પણ આપણા પેકેજમાં નથી, બટ આપણા શોરૂમથી તમે બાય કરી શકો છો, એનામાં પણ ઓપ્શન તમને મળી જવાનું છે.
યસ, બરાબર.
હવે તમને ચિલ્ડ્રન રૂમ બતાવું છું, પેરેન્ટ્સ રૂમ પણ કહી શકાય.
યસ. ઓકે.
2 BHK છે, 3 BHK છે ટોટલ, પણ એક રૂમ આપણે આખો ઓફિસ માટે બનાવેલો છે એમના માટે.
બરાબર બરાબર.
આમાં કિંગ સાઇઝનો બેડ રાખેલો છે 6 by 6.5.
Okay. Okay.
એનામાં ડ્રેસિંગને થોડું ડિફરન્ટ આપેલું છે આપણે એના કરતાં. એનામાં પણ લગાવવાનું બાકી છે મિરર. થોડું આનામાં રાઉન્ડ આપ્યું છે અને નીચેનું Side box જે કહી શકાય ને, જે બોક્સ કહો, સાઇડ બોક્સ કહો, પછી ડ્રેસિંગનું બોક્સ એ મોટું આપેલું છે, કારણ કે આપણી પાસે સ્પેસ હતી તો એ સ્પેસને પણ કવર કરી લીધું અને ઉપર કંઈ મૂકવું હોય પોટ કે કોઈ પણ વગેરે યુઝ કરવો હોય તો યુઝલેસ જગ્યા ના થઈ જાય એટલા માટે સ્ટોરેજ બેડ રહેવાનો છે.
Yes. Okay. હમ. યસ. હા, મૂકી શકે. યસ, બરાબર.
આનામાં પણ સેમ જ આપણે લેમિનેટ ચેન્જ કરી દીધી છે દરવાજાની.
યસ.
એસી પેલમેટમાં આપણે પોલિશ આપેલ છે એમડીએફ મારીને.
Okay. Okay. AC pelmet.
Curtains હજુ લગાવવાના બાકી છે, એ પ્રોસેસમાં છે એક બે દિવસ.
Yes.
આને આખી સીએનસી ડિઝાઇન આપી છે આપણે, જે આ છે ને સીએનસી કરેલું છે, એ મિસ્ત્રીથી નહીં, મશીન પર કરાયેલું સીએનસી છે.
ઓકે. હમ.
હેન્ડલ આપણે ગોલ્ડના યુઝ કરેલા છે.
ઓકે.
ઇનસાઇડ તો કસ્ટમાઇઝ થઈ જવાનું છે. એક ડ્રોવર અલગ ટાઈપનું કસ્ટમરને આપ્યું છે નીચેની સાઈડમાં. જનરલી ડ્રોવર ઉપર જ હોતા હોય છે, બટ ઉપરની જગ્યાએ નીચે કસ્ટમરની એક રિક્વાયરમેન્ટ હતી.
બરાબર. યસ.
આના ઉપર બી માળિયા સેમ આપેલા છે.
હા.
ગાદી હજુ હેડરેસમાં લગાવવાનું બાકી છે, એ આજે લાગી જવાનું છે.
યસ. બરાબર. નેક્સ્ટ.
આપણે એક ત્રીજો બેડરૂમ પણ રેડી કર્યો છે, એ તમને બતાવશું, જેનામાં આખું ઓફિસ ટાઈપ બનાવેલું છે. એટલે ઓફિસ ટેબલ અને બુક રેકને માળિયાને બનાવેલા છે. જનરલી આનામાં કેવું હતું કે કસ્ટમરને બે બેડરૂમ જ વપરાશ હતો, ત્રીજો બેડરૂમ એક્સ્ટ્રા હતો, તો આપણે એમને એવું સજેસ્ટ કર્યું કે તમે આને વન ટાઈપ ઓફ ઓફિસ કરી લો, કારણ કે તમારે વન એમ પણ વર્ક ફ્રોમ હોમ થાય છે. એટલા માટે આ રૂમમાં આપણે ખાલી એક સ્ટડી ટેબલ, બુક રેક અને માળિયું બનાવેલું છે.
યસ. ઓકે. બરાબર.
એનો આગળ કંઈ પણ ઓફિસનો સામાન મૂકી શકે, ફાઇલ્સ ને વગેરે.
યસ
અને એસી બેલમેટ આપેલા છે.
યસ, તો અહીંયા ટેબલથી કામ બી કરવું હોય તો કરી શકાય.
હા, એક ચેર આવશે અને એક સોફા જેવું આપણે મૂકવાના છે, કાઉચ જેવું. એમને રેસ્ટ કરવો તો પણ કરી શકાય અને ચેર બેસ્ટ.
યસ, બરાબર. અને એસી બેલમેટ બી આમાં બી આવી છે.
એસી બેલમેટ પણ આપણે બનાવેલા છે. કલર પીઓપી તો આપણે કરેલું જ છે, તમારી સામે જ છે બધું લાઈવ પીઓપીનું વર્ક.
યસ, હા,
કલર પણ આપણે એશિયનનો રોયલ કલર કરાવેલ છે,
યસ. તો ટોટલી કલર, પીઓપી, એનું ફર્નિચરનું ટોટલી કામ કેટલાથી પેકેજ કઈ રીતે રહેશે હવે થોડું કહો.
આપણે કરેલું છે. આપણે પેકેજમાં એવું છે અશોકભાઈ કે આપણું જે પેકેજ રહે છે ને 2 BHK 5,51,000માં રહે છે, 3 BHK 6,51,000 રૂપિયા.
ઓકે,
પણ એનામાં આપણે ઓડિયન્સ માટે એવી ઓફર રાખેલી છે કે 2 BHKનું પેકેજ લો તો કલર એન્ડ પીઓપી ફ્રી આપણા તરફથી, એન્ડ 3 BHKનું પેકેજ લો તો એનામાં પણ કલર એન્ડ પીઓપી ફ્રી.
yes, ઓકે, yes,
ઇલેક્ટ્રિશિયનનું જે છે એ ઇલેક્ટ્રિશિયનનું, લાઇટિંગનું અને વાયરિંગનું, લેબરનું અલગ એક્સ્ટ્રા રહેશે. એ કોસ્ટ કસ્ટમરને આપી દેશું. એનો કોસ્ટ એટલા માટે નથી કહેતા આપણે, કારણ કે લાઇટ્સની ઘણી બધી વેરાયટીઝ હોય છે.
હમ યસ,
ડાઉન લાઇટ છે, સીઓબી છે, પ્રોફાઇલ લાઇટ છે, મેગ્નેટિક છે.
હા, યસ,
એનું એક બજેટ નીકાળવું થોડું ટફ પડી જતું હશે, પાછળથી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થતી હોય છે એટલા માટે.
હા, યસ યસ યસ, બરાબર.
અને આપણું જે પેકેજ છે એનામાં આખું પેકેજમાં લિસ્ટ આવશે, શું આવશે, કેટલી સાઇઝનું આવશે અને કઈ વસ્તુ વપરાવાની છે.
Yes
તમને લાઈવ તો બધું બતાવી દીધું છે.
yes
બધું વર્ક પ્લાયવુડમાં રહેવાનું છે.
yes
MR grade alternate pure plywood રહેવાનું છે, laminate durian રહેવાનું છે, ઇનસાઇડ ડ્યુરિયન, આઉટસાઇડ ડ્યુરિયન, નેક્સા, વિર્ગો, ઘણા બધા ઓપ્શન આપણે ત્યાં મળી રહેવાના છે.
yes
ફેવિકોલ રહેવાનું છે, એ પણ બ્લોકોટ મરીન યા ફિર યુરો મરીન, બે ઓપ્શનમાંથી આપણે યુઝ કરીએ છીએ. એટલે આ કાચું અડધું કામ તમને બતાવવાનું કારણ એ કે આપણે મટીરિયલ શું યુઝ કરીએ છીએ ને એ તમારું ઓડિયન્સ જોઈ શકે.
yes, yes yes, idea રહે, 100% સાચી વાત.
જનરલી કેવું, રેડી કરીને મૂકી દઈએ ને પછી કસ્ટમરને નથી ખબર હોતી કે આ પ્લાયવુડ છે કે પાર્ટિકલ બોર્ડ છે.
હા,
પાર્ટિકલ બોર્ડ એટલે કે ભૂષણ.
યસ,
એટલે આપણે લાઈવ વર્ક કાચું બી બતાવીએ છીએ કસ્ટમરને અને રેડી થઈ જાય તો પણ બતાવીએ છીએ.
બરાબર.
એટલા માટે આપણે કેવું છે કે બધું કાચું કામ બતાવી દઈએ જેથી કસ્ટમરને ટ્રસ્ટ થાય.
યસ, બરાબર.
અને જનરલી અત્યારે કેવું છે, બધું પ્લાય કરીને ભૂસું પણ વેચતા હોય છે. તો અમારી જ ફિલ્ડ છે એટલે વધારે અમારે ના કહેવાય.
યસ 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 યસ, 100%. તો જે લોકોને ઇન્ક્વાયરી જોઈતી હોય તો ડિસ્પ્લે ઉપર આપેલા નંબર પર તમે ફોન કરી શકો છો. એડ્રેસ બી આપણે અંદર લખી દઈશું, ત્યાં જઈને તમે પેકેજની પૂરી માહિતી લઈ શકો છો. ચલો, thank you Bharatbhai.